મોડાસાની અંજની વિલા સાઇટ ખાતે શ્રમિકોને કોરોનાની જાણકારી તેમજ માસ્ક વિતરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રેસિડેન્સ સાઇટ પર કામ કરતા શ્રમિકોના એચઆઈવી ટેસ્ટ કરવામાં આવ્યા હતા. આ સાથે જ તેમને એચઆઈવી અંગે જાગૃત કરી સંદેશાઓ પણ આપવામાં આવ્યા હતા. હાલમાં ચાલી રહેલ કોરોના મહામારીને લઈ શ્રમિકોને માસ્ક વિતરણ તેમજ કોરોનાથી કેવી રીતે બચી શકાય તે અંગે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
International Labour Organisations, Gujarat State AIDS Control Society અને ગેપ સંસ્થા દ્વારા અંડર ઉબરા પ્રોજેક્ટ હેઠળ અમે લોકોએ જે છે શ્રમ શ્રમિકો છે એમની સાથે એમને એચઆઈવી એડ્સની માહિતી આપવાનું, કોવિડ નાઇન્ટીન વિશે સમજણ આપવાની તેમજ એચઆઈવીના ટેસ્ટ અંગે કોમ્યુનિટી બેઝ સ્ક્રીનિંગનો પ્રોગ્રામ અમે હાથ ધરેલો છે. અમે દરેક આવનાર ભાગ લેનાર શ્રમિકોને માહિતીની સાથે સાથે એ લોકોને કોવિડ નાઇન્ટીનથી બચી શકે એ માટે માસ્ક પણ વિતરણ કરીએ છીએ ને ટેસ્ટ એન્ડ ટ્રીટમેન્ટ જે ભારત સરકારનો ગોલ છે નેશનલ એડ્સ કંટ્રોલ સોસાયટીનો, એ પૂર્ણ થાય એટલા માટે અમે આ દરેક જગ્યાએ, દરેક સાઇટ ઉપર, દરેક ફેક્ટરી ઉપર, દરેક જ્યાં ત્યાં શ્રમિકો છે ત્યાં આગળ આ અમારો પ્રોગ્રામ હાથ ધરવામાં આવેલો છે.